નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સત્યાવીસ જુલાઈ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. ભારતનું એક રાજ્ય એવું છે કે ત્યાં રહેનાર નાગરિકોને incometax ભરવો પડતો નથી. ભારતમાં એક એવું રાજ્ય છે જ્યાં ટેક્સ ભરવાનું કોઈ ચક્કર નથી. તમને એ જાણીને નવાઈ લાગશે કે ભારતમાં એક એવું રાજ્ય છે જ્યાં લોકોને ટેક્સ ચૂકવવો જરૂરી નથી. આ રાજ્યના લોકો એક પણ રૂપિયો ટેક્સ ચૂકવતા નથી, કારણ કે તેઓ કરમુક્ત રાજ્યમાં રહે છે. ભારતનું એક રાજ્ય કરમુક્ત છે, કારણ કે તે આવકવેરા કાયદા હેઠળ આવતું નથી. ચાલો તેના વિશે વિગતવાર જાણીએ. ભારતમાં સિક્કિમ એકમાત્ર એવું રાજ્ય છે જ્યાં તેના લોકો માટે ટેક્સ ચૂકવવો જરૂરી નથી. ભલે અહીંના લોકોની આવક કરોડો રૂપિયાની વાર્ષિક હોય, તેમને ટેક્સના નામે એક પણ રૂપિયો ચૂકવવો પડતો નથી. સિક્કિમ એક એવું રાજ્ય છે જે કરવેરાની જાળમાંથી બહાર છે. એક શરતને કારણે સિક્કિમ દેશનું એકમાત્ર ટેક્સ ફ્રી રાજ્ય રહ્યું છે. વાસ્તવમાં સિક્કિમ વર્ષ ઓગણીસો પંચોતેરમાં ભારતમાં ભળી ગયું હતું અને તે સમયે એક શરત મૂકવામાં આવી હતી કે તેઓ જૂના કાયદાને જ અપનાવવા માંગે છે. તેનો વિશેષ દરજ્જો જાળવવા માટે સિક્કિમે આવકવેરા કાયદાની કલમ ઓગણીસો સોળ અપનાવવાનો ઇનકાર કર્યો હતો. આ શરત ભારત દ્વારા પણ સ્વીકારવામાં આવી હતી, જેના કારણે સિક્કિમ આવકવેરા અધિનિયમ ઓગણીસો એકસઠની કલમ દસ છવ્વીસ ટ્રિપલ એ હેઠળ કરમુક્ત રાજ્ય છે. જાણકારી માટે તમને જણાવી દઈએ કે ભારતીય બંધારણના અનુચ્છેદ ત્રણસો બોતેર એફ મુજબ આવકવેરામાંથી છૂટ મળે છે. કલમ દસ છવ્વીસ ટ્રિપલ એ હેઠળ સિક્કિમના રહેવાસીને આવકવેરાના જાળમાં સામેલ કરવામાં આવશે નહીં. જે લોકો ભારતમાં વિલીનીકરણ પહેલાં સિક્કિમના રહેવાસી હતા તેમને આ કલમ હેઠળ કરમાંથી મુક્તિ આપવામાં આવી છે, ભલે તે લોકો સિક્કિમ વિષય નિયમન ઓગણીસો એકસઠના રજિસ્ટરનો ભાગ છે કે કેમ.
અગિયાર જુલાઈ વિશ્વ વસ્તી દિનની ઉજવણી. વિકસિત ભારતની નવી પહેચાન, કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન. તમામ સેવાઓ અને માર્ગદર્શન માટે ગામના નર્સબેન, આશાબેન, આંગણવાડી વર્કર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સરકારી હોસ્પિટલો કે તાલુકા હેલ્થ કચેરીનો સંપર્ક કરો. આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત, kutch.
રાણી હોસ્ટેલથી દર અઠવાડિયે એક પત્ર લખે છે. આ વખતે તેમણે લખ્યું કે
માં, યાદ છે ગયા વર્ષે બાપુને મલેરિયા થઈ ગયો હતો? આ વખતે પહેલેથી જ મલેરિયાથી બચવા માટે ઘરમાં જંતુનાશકનો છંટકાવ કરાવી લેજો. ઘરની આજુબાજુના ખાડામાં પાણી ભેગું ન થવા દેતા. ઘર અને શેરીને સાફ રાખજો. મચ્છરદાની કે મચ્છરને દૂર રાખવાવાળી ક્રીમ, કોઇલ અને અગરબત્તીનો ઉપયોગ કરજો.
રાણીની સલાહ તમે પણ માનો. તાવમાં જાહેર આરોગ્ય કેન્દ્ર પર મલેરિયાની મફત તપાસ અને સારવાર મેળવો. ક્યારેય અડધામાં સારવાર ન છોડો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.